तो हम आ गए हैं इधर. આ છે અમારી હોટલ ને આ છે અમારી ટીયુબેન. અમે રોકાણા છીએ T G H the Grand Highness. આ છે અમારી હોટલ.
ચલો, માંડ માંડ પહોંચ્યા.
<laughs>
થાકી ગયો. હવે ઘડીક વાર આરામ કરું.
અહીંથી ટ્રોલી બેગ.
તો આપણે રૂમમાં ચેક ઇન કરીએ છીએ હવે. જોઈએ, વાહ, very grand hotel, very grand hotel. So આપણે ચેક ઇન કરી લીધું છે અને બહુ સારો એવો રૂમ છે.
સારો રૂમ છે અને આ જો બાલ્કની,
વાહ,
કાંઈ વ્યૂ નથી.
ઝીરો વ્યૂ સાથે ઝીરો બાલ્કની.
ઝીરો વ્યૂ સાથે બાલ્કની, ઝીરો વ્યૂ સાથે બાલ્કની મળી છે.
કાંઈ વાંધો નહીં, હા, ભાવમાં આટલું જ મળે.
સારા સારી ડીલ મળી છે બસ.
હા, ટીયુબેનનો ખબર નહીં શું ઈરાદો હોય છે.
પાણીની બોટલ આપી છે.
સરસ.
કિટલ છે ગરમ પાણી માટે. Tiara is enjoying a lot. Na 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 na. T U T U G G આ આ આ આ. તો બહુ મજા આવી છે. ફર્સ્ટ ટાઈમ ટીયુને લઈને અમે આવ્યા છીએ ક્યાંક હોટલની અંદરમાં. Tiyu, this is your first trip બેટા. ચીકી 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 dance Tiyu, dance dance Tiyu, dance Tiyu, dance બુટુ dance. સોમનાથથી direct અહીંયા કમ્પ્લીટ ભારતીય નારી લુકમાં. યસ, અને અહીંયા અમારી માટે છે kettle, cups and ready to drink વાળી કોફીઝ. નાઇસ, સરસ, બટ નો મિલ્ક. ઓકે, આ મિલ્ક પાવડર લાગે છે હાર્દિક.
અને સોફાર વાવ, આ છે bathroom with heater. Oh my God Hardik, towel અમે જો કે લઈને જ આવ્યા છે. Hair oil, kit, moisturizer, soap, everything. બહુ સારી કન્ડિશન છે. અહીંયા પણ એક કીટ છે. Good good good, nice. આ મ્યુઝિયમમાં એક્સપ્લોર કરવું હોય આપણે તો તમારે અહીંયા હંડ્રેડ રૂપીસ ટિકિટ લાગશે અબાવ ફિફ્ટીન યર્સ, બરાબર? અને આ છે ખોખરી વેસલ મ્યુઝિયમ દીવમાં. આમ જોવા જઈએ ને તો એટલી બધી પબ્લિક લાગતી નથી, બટ જોઈએ હવે સો રૂપિયા જેટલું વસૂલ છે કે નહીં, બરાબર? હે, ઓકે, બે હજાર વીસ એકવીસની બેસ્ટ શીપ હતી. અને અમે અંદર જઈએ છીએ હવે ફરવા માટે, જોઈએ કે શીપ કેવી છે. આમ તો હાર્દિક, આપણે આઈએનએસ ગંગા વિઝિટ કરેલી જ છે ને? ખોખરી, ખોખરી.
એરક્રાફ્ટ કેરિયર હતું.
હા, એ તો આઈએનએસમાં હતું જ ને, ગંગામાં. આ વે છે એ દરિયામાં જ રાખેલી છે.
તો આપણે જાય છે ગંગટેશ્વર મંદિર ને, એલું કયું હતું?
ગંગેશ્વર.
ગંગેશ્વર મંદિર.
પાંચ પાંડવોએ
ઓકે, પાંચ પાંડવો શું?
એના ચૌદ વર્ષનો વનવાસ હતો ને ત્યારે એને આ મંદિર બનાવ્યું હતું એમ.
હા, અચ્છા.
પાંચ શિવલિંગ છે. પહોંચી ગયા છે ગંગેશ્વર અને અમારી જો ગંગા, she is sleeping. Traffic બહુ મોડરેટ છે, મોડરેટ એ ના કહેવાય, છે જ નહીં માણસો એટલી બધા. અને અહીંયા જો દરિયો મસ્ત જોરદાર. ને પછી ભગવાનના દર્શન કરવા જવાનું છે. ફૂલ ડ્રેસ કે છે. અરે ઊભો લે ને તું, યુન માથે ચડાઈ દે, ઊભો લે ઊભો.
આવ્યું નહીં. જે આ લોકેશન છે ને, અહીંયાથી પાણી અંદર આવે છે અને પછી છે ને અહીંયા શિવલિંગ પર ચડાવે છે. અને આ પાંચ પાંડવોએ અહીંયા ભગવાન શિવની પૂજા કરી હતી, એટલે પાંચ, હા, પાંચ શિવલિંગ છે. સારું છે ને? હમ ચનાચોર અને બીચની વાઇબ્સ, બેસ્ટ કોમ્બિનેશન. હા,
બેસ્ટ વ્યૂ છે, મસ્ત નાળિયેરી આમ, મતલબ ગોવા જેવી વાઇબ આવે ખરી તમને આમ દીવમાં આવ્યા હોય તો થોડી ઘણી આમ.
ગોવા જવાની જરૂર નથી એમ કહેવા માંગો છો,
હા, હું એવું જ કહેવા માંગુ છું. હાલે અહીંયા મેન તો છે ને ટ્રાફિક મીડિયમ છે, નહીં વાંધો એટલો બધો એમ, એટલા માટે સારું છે.
એટલે મજા આવે છે.
હા, બહુ વધારે ટ્રાફિક હોય ને તો ના મજા આવે.
અમે એકચ્યુઅલી પહોંચી ગયા છે નાગોવા બીચ અને હું જો અહીંયા દેખાવ છું.
અરે મોટી મારો મોબાઈલ આ બરાબર.
ટીયુ બેન છે ને સૂતી છે અને અહીંયા પબ્લિક થોડી થોડી લાગે છે, બટ રસ્તા જો એકદમ ક્લીન, બહુ ઓછી પબ્લિક છે, બહુ જ ઓછી પબ્લિક.
બહુ અહીંયા દીવની અંદર ક્યારે જોઈ લીધું અડધું.
હા, પણ આમ મજા આવે એવું છે. આટલું શાંત વાતાવરણ છે ને, એકચ્યુઅલી અમને બેયને બહુ ગમે છે, એટલે કોઈ જાજી માથાકૂટ નહીં, ટ્રાફિક.
હવે બીચે જઈએ છીએ, બાકી આઠ વાગે ચાલુ થાય છે બધી જગ્યાએ. તો આપણે પહોંચી ગયા છે નાગવા બીચ. લીલું ટીયુ ટિયારા
હા,
પબ્લિક છે એમ તો વાંધો નથી. તો આપણે એકચ્યુઅલી આજે ચંદ્રગ્રહણ છે, આજે ચંદ્રગ્રહણ છે તો બધા એવું કહેતા હતા કે ભાઈ તમે લોકો જલ્દી જતા રહેજો હોટલ્સમાં.
થોડુંક જોરથી બોલ.
તો આપણે પાછા રૂમ ઉપર આવી ગયા અને હોટલ એકચ્યુઅલી બહુ મસ્ત છે, તો એનું રેસ્ટોરન્ટ એ બહુ સારું હતું. તો પછી હા, રિકમેન્ડ.
રિકમેન્ડેડ નહીં આજે?
તો પછી આપણે એવું વિચાર કર્યું કે ભાઈ આપણે ત્યાં જ જઈએ એમ જમવા માટે. અને અમે બસ જો નાઇટ ડ્રેસ પહેરી અને પહોંચી ગયા. અને પછી આપણે એ લોકોને કીધું કે ભાઈ ખીચડી અમને આપો એમ ટિયારા માટે. એકચ્યુઅલી એ લોકોએ મસ્ત એવી ખીચડી થોડી આપી ટિયારા માટે અને ટીયુ બહુ હેપી થઈ ગઈ છે.
કમ્પ્લીટ ખીચડી છે ટીયુને.
Tiyu, are you happy?
એને કેટલા ટાઈમથી ખાવાનું નતું મળ્યું હતી, બહુ ભૂખ લાગી હતી.
Okay okay. તો અમે મસ્ત જમી લીધું છે. ટિયારાએ તો બહુ મસ્ત એવું જમ્યું છે, મજા આવી ગઈ. હે ટીયુ?
ટીયુને તો બહુ મજા આવી.
ઓય ઓય ટિયારા.
ટીયુ કે તો કેવી મજા આવી? ખીચડી કોણ ખાતું તું? કોણ ખીચડી ખાતું તું?
તો ટીવીએ મસ્ત ખાઈ લીધું ને હવે એ પચાવે છે અને પોતાની ઓલું શું કહે, સેલ્ફને થોડી થકાવે છે.
પણ આવતી નથી. ચલો બેબી, ચલો.
ચાલ, વાય વાય
નથી આવું.
ઓય ટીયુ, સ્લીપ ટાઈમ થઈ ગયો, ચલો હવે. ડેડી થાકી ગયા છો હવે,
You you fall down.
એને આવું નથી.
હાલ આપણે વહી જઈએ બીજું. ગુડ મોર્નિંગ બધાને. Good morning Tiara, good morning, say good morning, good morning. બોલો બોલો, બોલ તો ટીયુ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ કરી દો, ચલો તો જય શ્રી કૃષ્ણ કરતો.
એ એ રેવા દે, જય શ્રી કૃષ્ણ કરવામાં પછી બેલેન્સ હોયું જાય મારું, ખબર હે?
જય શ્રી કૃષ્ણ. હા,
હા બસ પકડીને. અરે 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 અરે, વાહ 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 વાહ, સરસ.
વાહ વાહ, જય શ્રી કૃષ્ણ T. Okay, good girl.
અરે અરે અરે, very good very good બટ્ટુ. તો અમે લોકો રેડી થઈ ગયા છે બધા અને હવે અમારું આજે છે
Yes. વાગ્યા છે સવારના કેટલા વાગ્યા? સાડા નવ. ઓકે, નવ પાંત્રીસ જેવું થયું છે.
સાડા નવ વાગ્યા છે, ચેકઆઉટ છે અને હાર્દિકે ઓલમોસ્ટ બધું પેક કરી દીધું. Thank you Hardik for that.
અરે welcome.
ઘોડિયું બી થઈ ગયું છે અને હું પણ રેડી થઈ ગઈ છું. જોઈ શકો છો તમે લોકો, આ ઈ જ ગાઉન છે જે મેં પ્રી વેડિંગમાં પહેર્યું હતું અને ફાઇનલી મારી બોડી એટલી જ શેપ પર આવી ગઈ છે કે હું આ મારા કપડાં ફરી પહેરી શકું છું અને આ વસ્તુની મને કંઈક અલગ જ લેવલની ખુશી છે.
ચાર્જર હતું?
અને આ જો અમારું લિટલ જીન્સ, લિટલ જીન્સ, ઓ બચ્ચું લિટલ જીન્સ.
હા, ના, ગ્રહણ નહીં નડ્યું મમ્મી અમને, કઈ ટેન્શન ના લે. ગ્રહણ નહીં નડ્યું.
બસ તો અમે હવે અહીંથી નીકળશું અને એકચ્યુઅલી અમારે છે ને કિલ્લા પર જવાનું છે, દીવ ફોર્ટ, એટલા માટે મેં આ ટાઈપની આઉટફિટ પહેરી છે કે આમાં ફોર્ટ પર છે ને ફોટોઝ ને બધું સારું આવે છે. છે દીવની બજાર અને અમે પહોંચી ગયા છે દીવની બજાર ઉપર. હાર્દિક છે ગાડીમાં બેઠો છે because પાર્કિંગના પચાસ રૂપિયા છે, તો મેં કીધું મારે ખાલી જરાક જોવું છે. હજુ બધું સ્ટાર્ટ જ થાય છે, હજુ કોઈ ખુલ્લું નથી એવું છે. તો અમે પહોંચી ગયા છે દીવ ફોર્ટ પર. વ્યૂ જોઈ શકો છો તમે, મસ્ત આમ ચારે બાજુ છે પાણી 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 અને એની વચ્ચે છે દરિયો, દરિયાની વચ્ચે છે આ કિલ્લો. અને જો ટિકિટ્સ પણ છે, હંડ્રેડ રૂપીસ ટિકિટ છે, બટ I think સારો હશે.
તો આપણે કિલ્લામાં અંદર આવી ગયા છીએ. સારું એવું લોકેશન છે.
મસ્ત વ્યૂ છે નહીં?
હમ
અને આમ જો સિટી બી દેખાય.
હા, અહીંયાથી દીવ સિટી દેખાય દેખાય છે ત્યાંથી, અહીંયાથી એમ.
બહુ મસ્ત વ્યૂ છે અહીંયા અને એન્વાયરમેન્ટ સારું છે આમ.
બધી બાજુ પાણી જ પાણી. હે,
એન્વાયરમેન્ટ સારું છે, તડકોય નહીં, મસ્ત ક્લાઉડી એન્વાયરમેન્ટ છે.
પ્રી વેડિંગ તો બહુ મસ્ત આવે. હે, એમ નહીં હાર્દિક, હું શું કહું છું, બધી બાજુ પાણી જ પાણી દેખાય છે નહીં?
હા, પ્રી વેડિંગ સારું હોય. હા, બોલો. તો બધી બાજુ પાણી છે ને, એટલે દરિયો હોય તો શું હોય?
જોરદાર વ્યૂ નહીં પણ આમ જો દીવને નીંદ આવે છે.
હમ
એટલી દીવ ફોર્ટની અંદર અમે લોકો આવી ગયા છીએ અને સી અહીંયા મતલબ મેન્ટેનન્સ બહુ સારું કરેલું છે નહીં હાર્દિક?
હમ
ગ્રીનરી ને ઓલ that. મતલબ હંડ્રેડ રૂપીઝ લે છે પણ એ પ્રમાણે સારું બધું કર્યું છે. I Tiyu, what is this behaviour? Location પણ સારું છે, મજા આવે એવું નહીં હાર્દિક?
હાલો, દોડો અહીંયા.
દોડવું પડશે, દોડો દોડો દોડો.
હે, કેદી કેદી દોડીશ તું? આ વર્ષે
ટીયુ હવે છે ને નીંદરમાં આવી, બીજું કંઈ નહીં. હાર્દિક, અહીંયા બી જવાય છે ઉપર.
બહુ ઊંચું છે અહીંયા, નથી કરવું.
નો થાકી ગયો? આમથી એમ કોઈ રસ્તો, આમ કોઈ ગાઈડન્સ નથી ક્યાં જવાનું છે નહીં હાર્દિક? We are just going એમ.
જુઓ તમે કિલ્લો.
રાજા આટલા મોટા મહલમાં રહેતા હશે હે?
હમ એ થાય.
અહીંયા ઉપર ચડવાનું, નીચે ઉતરવાનું, મતલબ ઓવરઓલ બહુ સારું મહેલ છે.
અહીંયાથી ફાઇટિંગ કરવાની.
અચ્છા, જો વ્યૂ, જોરદાર વ્યૂ છે. વાવ, you C.
એ દરિયાથી આવે
હે
દરિયાથી કોઈ આવે ને ફાઇટ કરે.
હમ
તો અહીંયા મસ્ત એવો દરિયો જોવા મળે છે. લોકેશન બહુ મસ્ત છે અને મજા આવે છે. ચલો ઈલું, હવે આપણે નીચે ઉતરીએ.
ઉતરીએ, કેમ કે મને બીક લાગે આમાં. હાલ
વાહ,
હાર્દિક, કેવું લાગ્યું?
મસ્ત છે, પણ બહુ હાલવું પડે એવું છે.
હવે માણસો, મેં વિડીયોઝ જોયા ને એમાં એવું કહેતા હતા કે દીવમાં કશું જ નથી. એવું તો નથી જ સાવ નહીં.
એવું ના છે.
મતલબ સારું છે લોકેશન ને આ તે, આટલો મોટો કિલ્લો છે, વ્યૂ છે.
ઉનાળામાં આવી હેરાન થઈ
હા, ઉનાળામાં હેરાન થાવ તમે, પણ આ એટમોસ્ફિયરમાં તો મજા આવે, કેમ કે દરિયો બધી બાજુથી દેખાય તમને, કિલ્લો જોવા મળે અને વ્યૂઝ પણ સારા છે. અને ફોટોઝ પાડવાનો જેને શોખ હોય ને એના માટે તો બેસ્ટ લોકેશન છે, નહીં? ફોટોઝ બધી જગ્યાએ મસ્ત લાઇટનિંગ વાળા સારા આવે છે, વ્યૂઝ બી સારા છે. You don't want to go upside? No? Okay. City દેખાશો, ઠીક છે. લાવું એને લઉં થોડીક વાર માટે. નારિયેળ પાણી પીવડાવવાની ટ્રાય કરી પણ પીધું જ નહીં.
નાળિયેર તો પીધું નહીં. અહીંયા નાળિયેર એકચ્યુઅલી બહુ ખાસા એવા સસ્તા મળે છે અને પાણી વાળે ખાસા એવા છે, કેમ કે અહીંયા નાળિયેરી વધારે ઉગે છે ને એટલા માટે.
મસ્ત. હમ લઈ લેવું છે અમદાવાદ માટે? બોલ,
અમદાવાદમાં આખી બોરી લઈ લઈ.
લઈ લે, કરી દઈશ કાકા પચાસમાં. બોલ, છે પાછળ જગ્યા? અમે લોકો હવે નીકળી ગયા છીએ. કપડાં જોઈને લાગતું જ હશે કે બસ પાછા હતા એવા ને એવા થઈ ગયા, બરાબર? હું તો કમ્પ્લીટલી થઈ ગઈ છું, બાકી હાર્દિક તો એમનેમ જ છે. અને હું થાવ એટલે ટીયુને કમ્પ્લીટ કરી દઉં. ટીયુને તો છે ને ડાયપર પહેરાવવું પડે બહાર નીકળ્યા હોય એટલે એટલે અત્યારે મેં એને ઓલમોસ્ટ ફ્રી રાખી છે અને મસ્ત સૂતી છે એના બેડ ઉપર. અને હાર્દિક, બોલ, તારે કંઈ કેવું છે
અરે કમ્પ્લીટ છે બધું સારું.
ટ્રીપની બારેમાં? એક બે સેન્ટેન્સ.
ટ્રીપ બહુ સારી ગઈ છે. હવે ખર્ચો કેટલો છે તો કહી દે તું.
ખર્ચો છે ને એકચ્યુઅલી અમારે સાડા અગિયાર હજાર જેવું થશે, કેમ કે એકવાર હજી સીએનજી પુરાવશું અને પ્લસ જમશું ક્યાંક.
સમજે.
હં, અને બાકી આમ જોવા જાય ને તો ત્રણ દિવસમાં સાડા અગિયાર હજાર રૂપિયા વિથ હોટલ, વિથ ખાવાનું, પ્રોપર એન્જોયમેન્ટ.
અને હવે જઈ કપડાં લીધા હમણાં.
હા, એમાં એ વચ્ચે છે ને બ્રાન્ડ ફેક્ટરીમાંથી ટીયુના, હાર્દિકના કપડાં લીધા, એક પરફ્યુમ લીધું.
હવે જો આપણે ખાલી ખાવાની ની બધી વસ્તુનો વિચાર કરીએ તો દસ હજાર રૂપિયા જેવો ખર્ચો થયો છે, ખાલી ખાવાનો, રહેવાનો અને હરવા ફરવાનો.
હમ હરવા ફરવાનો, ખાવા પીવાનો.
વસ્તુનો ના ગણીએ તો બરાબર.
હો, એટલે પણ તોય સો ફાર સો ગુડ, નહીં?
સો ફાર સીએનજી ગાડી છે એટલે.
એમાં એમાં એ અમે ત્રણ સ્થળ, મતલબ ત્રણ જગ્યા લીધી છે ને, રાજકોટ, સોમનાથ અને દીવ. આ ત્રણે ત્રણ વસ્તુ થઈને અમારે સાડા અગિયાર હજાર રૂપિયા થયા છે. બટ એ બધું તો આપણે શું કહેવાય, નલિફાઈ કરીએ, enjoyment full on.
enjoyment, Yes exactly.
After long time અમે છે ને બહાર આવી રીતના નીકળે છે.
અને આરામથી આપણે, કેમ કે છોકરી નાની છે તો બહુ ઓલું, હા,
એટલું બધું અમે એમ નહોતું વિચાર્યું કે ના, અહીંયા જવું ને આ જવું ને આ કરવું ને તે કરવું ને.
ઘણી બધી પ્લેસીસ રહી ગઈ હશે દીવમાં, પણ મેઇન મેઇન વસ્તુ જે જોવાની હતી આપણે જોઈ લીધી.
યસ,
નકર પછી અમે થાકી જાય, ટીવી થાકી જાય, એમ એ વસ્તુ થાય.
હમ
એના કરતાં આરામથી જેટલું ફરાય એટલું એમ. ખાલી અમે તો આમ હા રિલેક્સ મોડમાં નીકળ્યા હતા બહાર કે જઈએ ક્યાંક.
રિલેક્સ મોડમાં એમ, સ્ટેકેશન જેવું. રાત્રે પણ આઠક વાગે તો અમે હોટલમાં વયા ગયા હતા અને મસ્ત સુઈ ગયા હતા સાડા નવ વાગે તો, નહીં હાર્દિક?
હમ
પણ આમ શું કહેવાય, તોય મજા તો આવે નહીં.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એટલે અત્યારે જે આ કન્સેપ્ટ નીકળ્યો છે ને સ્ટેકેશન, સ્ટેકેશનનો, એ કન્સેપ્ટ આમ જોવા જઈએ તો બરાબર છે કે ક્યાંક તમે સારી જગ્યાએ જઈને મસ્ત, એવું નહીં કે આ જોઈ લે, ઓલું જોઈ લે, આ ખાઈ લે, ઓલું ખાઈ લે, બસ આરામથી એન્જોય કરો.
આપણે ફરવા પ્લસ સ્ટેકેશન છે.
સાંજે બહાર નીકળો ચારક વાગે, ફરો હરો, પછી પાછા હોટલમાં વયા જાઓ, આમ મજા આવે એવું છે નહીં? બરાબર છે. અને રસ્તો પણ આ અમે લીધો છે એ છે દીવથી ભાવનગર વાળો અને અમદાવાદ વાળો, બરાબર. એમાં છે ને આપણે ઘણો બધો ડિફરન્સ પડી જાય છે.
શું?
એ રસ્તો બી મસ્ત છે અને પ્લસ કિલોમીટર્સ બી ઓછા પડે છે.
અચ્છા, હા, એ તો છે. સાડા ત્રણસો ત્રણસો સિત્તેર જેવું થાય છે.
હા, એટલે અમદાવાદથી કોઈને જો દીવ આવવું હોય ને તો તમે આરામથી સાડા ત્રણસો કિલોમીટર જેવું જ થાય. હવે વિચારતા હોય કે ભાઈ આબુ જવું છે કે ઉદયપુર જવું છે, એના કરતાં દીવ આવવું હોય તો બી ચાલે નહીં હાર્દિક? સાડા ત્રણસો કિલોમીટર થાય, પણ દીવના લોકેશન્સ બી સારા છે.
એટલે રસ્તો સારો છે અત્યાર સુધી, સારો છે. ખબર નહીં આ રસ્તો ક્યાં સુધી રહે છે, જોઈએ હવે.
હમ સારો રસ્તો છે.
પહોંચી ગયા છીએ જમવા માટે. બહુ સારું ફેમસ છે અહીંયા એવું હિલવે સર્ચ કર્યું હતું, તો આપણે જોઈએ. એકસો ચાલીસ રૂપિયા અનલિમિટેડ છે, તો ટ્રાય કરી જોઈએ કેવું છે શું નહીં, બરાબર. ચલો તો આપણે જઈએ ત્યાં જમવા માટે. અને મસ્ત શાક છે, રીંગણાનું ભરેલું, મગનું.
હાર્દિક હું બોલ્યો તો?
ભાઈ ભાઈ બોલું ટેસ્ટ તો કર.
હાર્દિક તું શું બોલ્યો તો હમણાં? શું બોલ્યો તો?
બધું અનલિમિટેડ છે, બહુ સારા ભાવમાં અનલિમિટેડ આપે છે.
યુટ્યુબમાંથી જોયું હે? હાર્દિકને એવું હતું કે યુટ્યુબમાંથી ગોતેલું કંઈક કાઢી લેવાનું હશે. સારું હે ને?
હમ
એકસો ચાલીસ રૂપિયામાં
બહુ સારું છે.
પહોંચી ગયા છે અમદાવાદ અમે.
ये देखिए અમદાવાદ की હાલત.
ત્રણ દિવસમાં તો શું થઈ ગયું હાર્દિક?
શું શું થઈ ગયું? પાણી કઈ હતું નહીં.
પેલો ટ્રક જો, એ એ એ એ અડધો આડો, ખાડા જ ખાડા, ખાડા જ ખાડા ખરેખર.
અને આ જોઈ લો,
અને આ જો વચ્ચે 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 બંધ પડી ગયો છે. શું થયું ભાઈ?
અને આ રોંગ સાઈડમાં માણસો આવે છે. આ રોંગ સાઈડમાં માણસો ને આગળ ફૂલ ચક્કા જામ છે આનો.
બરાબર છે, ચકાજામ છે.
નેશનલ હાઈવે પર રોંગ સાઈડમાં જોયા જ કોઈ દી કોઈ ના આવતા.
કેમ કે બાજુનો તો હલતોય નથી રસ્તો, એટલે ઠીક છે, કાંઈ વાંધો નહીં હાર્દિક, ગુડ ડ્રાઈવર.
ચાલો, હું ગુડ ડ્રાઈવર એમાં
એટલે પહોંચાડી તો દીધા ને અમદાવાદ એમ.
તું શું કરે? તું પહોંચાડ્યો.
સરસ, પહોંચી ગયા છે અમે ત્રણ દિવસની ટ્રીપ પતાવીને અમદાવાદની અંદરમાં. અને આ બાજુ, અલા બા, અમદાવાદ તો વાર છે, પણ બાજુનો રોડ જોઈને તો એમ થાય છે કદાચ આ રોડમાં આપણે હોત તો તો
અમદાવાદ હજી વાર છે. અમદાવાદ આ રોડમાં આપ્યો હતો એટલે હમણાં તું આવતા સોમવાર આવીશ જ.
હાર્દિક મને એટલો બીવડાવે છે ને.
તું કહીશ કે ના, Torrent is good company.
Torrent is always good company, હું એમ જ કહું છું અને એમ જ કહેતી રહીશ કે ટોરેન્ટ જેવી એ કંઈ થાય જ નહીં.
ના, પણ તને હવે જે શું કહેવાય, ટ્રાન્સપોર્ટેશન જે તકલીફ હતી ને, એ અહીંયા ડબલ લાગશે તને. તને તું એવું અહેસાસ કરીશ તો આના કરતાં તો ભલે કિલોમીટર વધારે, પણ મારે હાર્દિક કે ઊભું નહોતું રહેવું પડતું ટ્રાફિકમાં.
તો મને કંપની બદલવાની સજેશન્સ આપવા વાળું કોણ હતું?
અહીંયા જે પ્રમાણે ઊભું રહેવું પડશે ને. કંપની બદલવી હતી તારે, એટલે હું સજેશન આપું, બાકી હું કહું કહું નહીં કંપની બદલો એમ.
એવું એમ?
તો
તું યાર મારે લેવાડા જેવું ના કરીશ, બરાબર?
देखना, अभी तू देखना, अभी तू देख ही ले, अभी यही टाइम है, छह बजे तेरा छूटने का।
<laughs>